દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપી જિલ્લામાં આવેલ ઉકાઈ ડેમ લાખો લોકોની પાણીની જરૂરિયાત પૂરી પાડે છે. જો કે આ જ ડેમની તદ્દન નજીક આવેલા ઉકાઈ ગામના સ્થાનિક રહેવાસીઓ છેલ્લા પાંચ દિવસથી પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે અહીં દીવા તળે અંધારું હોય તેવો ઘાટ સર્જાયો છે. જ્યાં પાણીનો વિપુલ સ્ત્રોત હોવા છતાં સ્થાનિકોને ટીપું પાણી પણ નસીબ નથી થઈ રહ્યું. આ ગંભીર સમસ્યાએ સ્થાનિક વહીવટી તંત્રની ઘોર બેદરકારી અને આયોજનના અભાવને ખુલ્લો પાડ્યો છે. આ સમગ્ર મામલાને લઈને પીડિત મહિલાઓએ પોતાની આપવીતી જણાવતા હૃદયસ્પર્શી રજૂઆત કરી હતી. ત્યારે મહિલાઓએ શું કહ્યું તે જુઓ.
જી, તમારું નામ?
બાગલે શીતલબેન મોતીલાલ.
ઓકે, આજે અહીંયા ઉકાઈમાં શું સમસ્યા થયેલી છે બેન?
સમસ્યા એવી છે કે પાંચ દિવસથી અમારા ગામમાં પાણી નથી આવતું. દરરોજ આવતું જ હતું, પણ હવે પાંચ દિવસ થઈ ગયા, પણ પાંચ દિવસથી ઘરમાં પાણી જ નથી અમારા ત્યાં. અમારા ત્યાં નાના નાના છોકરા છે, દસ દસ રૂપિયાની બોટલ લઈને પાણી આપતા છે, અમે લોકો પીવડાવતા છે એ લોકોને.
ઓકે
તો અહીંયા ઉકાઈની સરકાર છે જે બીજેપીની, એ શું કરી રહ્યા છે એમ? હા, એ લોકો કેમ નથી ધ્યાન આપતા? અહીંયા પાંચ દિવસથી પાણી નથી, અમે નાના નાના છોકરા લઈને જ ક્યાં જઈએ પાણી ભરવા માટે? એવું.
બેન, કહેવાય છે કે આ જે વિસ્તાર છે અહીંયા કુંવરજીભાઈ જે બીજેપીની તમે સરકાર કહી રહ્યા છો, તો અહીંયા એક માણસ મૂકેલો છે ઓલરેડી, એમની સાથે તમારી કોઈ વાત થઈ?
હમ હમ હા, ના, એવું કઈ નથી વાત થઈ.
ઠીક છે બેન, તમે કોઈ સરકારમાં રજૂઆત કરી? જ્યાં તમારી જે અહીંયા ઓફિસ લાગે છે, પીડબ્લ્યુડીની જે ઓફિસ લાગે છે પાણીની, એમાં તમે કોઈ વાત કરી?
હા, ના, એવું કઈ વાત નથી કરી, પણ વચ્ચે પણ એકવાર થયેલી ને ત્યારે ગયેલા અમે લોકો બધા બૈરીઓ રિક્ષા કરીને ગયેલા અમે લોકો. તને લોકો એ લોકોએ કીધેલું એમ કે તમે તમારો પ્રોજેક્ટ એરિયા ને એવું ને તેવું એવી વાત કરે એ લોકો.
એટલે એ લોકો એવું કીધું કે પાણી આવી જશે એમ.
હા, આવી જતું છે, દર બગડેલું છે એમ કે એવું કે એ લોકો.
એ બગડેલું છે એમ કે.
તો હાલની જે સમસ્યા છે બેન, આજે પાંચ દિવસથી પાણી નથી આવ્યું, બરાબર છે?
હા,
તમે કહો છો કે અમારા નાના નાના છોકરા છે, દસ રૂપિયાની પાણીની બોટલ પીએ છે, તો તમે અહીંયા કોઈ કમ્પ્લેન કરી કે એવું કંઈ કે ગયેલા તો તમે આજે?
પીએ છે. આજે તો નહીં ગયા.
આજનું કીધેલું છે, આવે એમ, આજે આવે એમ કીધેલું છે.
આજે આવે હે રોજે જ્યારે કોઈને પણ પૂછે ને, ઓફિસ વાળા કોઈ હો આવે ને મેમ્બર, એ લોકોને પૂછે ને કે આજે આવી જશે, કાલે આવી જશે, આજે આવી જશે, એમ કરી કરીને
આજે આવે પાંચ દિવસમાં. ન છોડનાર, ન છોડનાર.
પાછળ
પાંચ દિવસ
આજે પાંચ દિવસ થઈ ગયેલા છે સાહેબ.
પાછળ આવતું છે પાણી ને આ લાઈનમાં નથી પાણી.
પાછળની લાઈનમાં પાણી આવે છે, તમારી લાઈનમાં પાણી નથી આવતું.
હા, આ લાઈનમાં કેમ નથી પાણી?
નથી,
તો કે આ આ લોકો
એટલે બીજી લાઈનમાં પાણી આવે છે, તમારી લાઈનમાં પાણી નથી.
પાણી નથી આવતું
આ માણસ છે ને, આ અહીંયા જનાવર છે કે રહેવા વાળા? અહીંયા તો લોકો કે કુંવરજીભાઈ સાહેબ આવેલા ત્યારે હું શું કીધેલું, તમારા
કહેવાય છે કે
કે કલાક કલાક ઘરે ઘર નળ આવશે એમ કે કલાક કલાક
ઘરે ઘર નળ આવશે, પીવાનું પાણી આવશે, ટાંકી આવશે, પણ કાં છે નીવડા પૂરતા કે ખાલી બસ મતદાન થઈ ગયું પછી કે તમારું પ્રોજેક્ટ એરિયા તમારું કઈ મળે નહીં.
કઈ મળે નહીં.
અહીંયા પ્રોજેક્ટ એરિયા મતદાન લેવા કેવું ચાલે મતદાન?
પ્રોજેક્ટ એરિયાનો મતદાન ચાલે.
તમારું કેવું છે કે જ્યારે મતદાન હોય છે ત્યારે કુંવરજીભાઈ સાહેબ આવે છે.
ત્યારે અમને કે અહીંયા મીટિંગ લે કે પ્રોજેક્ટ એરિયા છે ત્યારે કે કે તમને સુવિધા મળશે, સુવિધા મળશે બધી એવું કે ઘરે ઘર નળ મળશે, પાણીની ટાંકી થશે, પણ જ્યારે આપણે થાય ત્યારે કઈ મળે નહીં.
ઘરે ઘર નળ આપશે, ઘરે ઘરે ઘર નળ આપશે, કલાક પણ સુધી પાણી મળશે એમ.
આપણે કઈ લેવા જાય, આપણે કઈ કાગળ લેવા જાય ને આ લોકો પ્રૂફ લાવો.
ખાલી મતદાન લેવા પૂરતો પ્રોજેક્ટ એરિયા નહીં હોય.
અમે કેવી રીતે પ્રૂફ લાવવાના?
पाहिजे म्हणा.
અમે હવે અહીંયા રહેતા છે, તમે મતદાન લેવા આવે ત્યારે નહીં
शीतल,
પચાસ વર્ષથી રહેતા છે અહીંયા.
પ્રૂફ પૂછે તમે અમારો પર- તમે આગળનું પ્રૂફ લાવો, દાદાજીનું કાકાજીનું પ્રૂફ માંગો, પણ હવે ક્યાંથી લાવવાના અમે પ્રૂફ?
पहिला लोक बनेला नाही.
જ્યારે મતદાન લેવા આવો ત્યારે પ્રૂફ નહીં માંગો, અને જ્યારે કઈ વસ્તુ લેવાની રહે અમારે ત્યારે તમે પ્રૂફ માંગો. કેવી રીતે આપવાના અમે પ્રૂફ?
પહેલા અભંગ હતા, એમને કઈ ખબર નહીં પડતી હતી.
સમજો બેન કે તમને જો આજે પાણી નહીં આવે તો તમે આગળનું હવે શું ધારણા કરશો તમે?
તો અમે અરજી કરીએ ને તે બાજુ અહીંયા પાણી નહીં, તમે મતદાન લેવા આવો ત્યારે તમે કે અમે ઘરમાં નળ આપીએ, અમે ટાંકી
ત્યારે મતદાન જ લેવાનું,
ત્યારે થઈ જાય.
બનાવીએ. પછી હવે આ લોકો શું કરે, પાંચ છ દિવસનું પાણી નથી અમારા ઘરમાં, તો પીવા ક્યાં જવાના?
મતદાન જ દેવાનું નહીં.
પીવાનું પાણી લેવા તો કાં જવાના એમ?
છોકરાઓ અમારા બીમાર પડતા છે. છોકરા બીમાર પડે તો પાણી પાણી સિવાય કઈ નહીં થાય.
છોકરા પડી જશે હવે.
પાણી વેચાતું અહીંયા કઈ કામ ધંધો નથી, વેચાતાનું પાણી લઈને અમને કઈ એ થશે કે રોજનું રોજનું સો રૂપિયાનું પાણી થઈ જાય.
પ્રોજેક્ટ એરિયા મતદાન ને ચાલે
પરિવાર વાળા એટલે સો રોજનું સો રૂપિયાનું, ગરીબ લોકો જ્યાં કાં એમ પાણી લેવા માટે.
અને કઈ વ્યવસ્થા કરવાની હોય તો એ પ્રોજેક્ટ એરિયા નહીં.
વીસ રૂપિયાનું ડબ્બુ પાણી વેચાતા લેતા છે અમે.
સમજો કે બેન, તમે રોજનું વીસ રૂપિયાનું પાણી લો છો,
હા, પચીસ રૂપિયાનું થઈ ગયું સાહેબ હવે.
પચીસ રૂપિયાનું થઈ ગયેલું છે. કહેવાય છે કે પચીસ રૂપિયાનું પાણી થઈ ગયેલું છે અને પચીસ રૂપિયાના પાણીમાં જે પબ્લિક છે, પબ્લિકને કેવી રીતે પોસાશે? સરકારનું કેવું છે કે અમે ઘરે ઘર નળ કરશું, ઘરે ઘર પાણી પહોંચાડશું. શું ઉકેલની સમસ્યા આ જ હશે? શું કુંવરજી સાહેબ અહીંયા પોતે આવશે કે પછી અહીંયા પાણી આવશે એ હવે જોઈ રહ્યું.
અહીં આ ઘટનાએ ઉકાઈ ડેમ જેવા મહત્વપૂર્ણ જળ સ્ત્રોત નજીક રહેતા લોકો માટે પાણીના મૂળભૂત અધિકારના ભંગનો સવાલ ઊભો કર્યો છે. દક્ષિણ ગુજરાતમાં લાખો લોકોની પાણીની જરૂરિયાત પૂરી કરનાર ઉકાઈ ડેમની બાજુમાં જ સ્થાનિકોને પીવાના પાણી માટે હાલાકી ભોગવવી પડે તે શરમજનક બાબત કહી શકાય એમ છે. સ્થાનિકોમાં વહીવટી તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓએ તાત્કાલિક ધોરણે પાણી પુરવઠો પૂર્વવત કરવાની અને ભવિષ્યમાં આવી દયનીય સ્થિતિ ન સર્જાય તે માટે પાણી પુરવઠા વ્યવસ્થાપનમાં સુધારો કરવાની અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી છે. આ મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરીને દોષિતો સામે પગલાં લેવાય તેવી પણ અપેક્ષા સેવાઈ રહી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.